હંસાબેન ભરતભાઈ પરમાર, મવડી ફાયર બ્રિગેડ. સુરજભાઈ નો વિડીયો જોઈને હું અહીં દેખી આવી શકી.
શું વાત કરો છો?
હા.
ભાઈ, હંસાબેન આપણો વિડીયો જોઈને પહોંચી ગયા છે ધારા એન્ટરપ્રાઇઝ જેતપુરમાં. શું લેવા આવ્યા કહું? હવે તમને કહી દઉં કે તમારા ફેમિલીમાં કોઈ પણ ના શરીર વધી ગયા હોય, ફૂલાઈ ગયા હોય, દડા જેવા થઈ ગયા હોય અને એમને વજન ઘટાડવું હોય તો એમના માટે ધારા એન્ટરપ્રાઇઝ વાળાએ હર્બલ પ્રોડક્ટ જે પાવડર બનાવેલો છે, આ બજારમાં તમે ઓનલાઈન મંગાવો છો તો ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા આ પ્રોડક્ટના લેવાય છે. એ જ વસ્તુ તમને અહીંયા માત્ર એક હજાર રૂપિયામાં મળી જશે અને એક હજાર રૂપિયામાં બે ડબ્બા આવશે. બે મહિના સુધી આ ચાલશે. દરરોજ સાંજે ગરમ પાણી સાથે તમારે એક ચમચી આ પાવડર લઈ લેવાનો, એટલે તમારે એક મહિનામાં બે કિલો થી લઈ પાંચ કિલો સુધી વજન ઘટી જશે અને તમારે સાવ નોર્મલ અમારા જેવા હીરો જેવા તમે ચમકી જશો. માત્ર એક હજાર રૂપિયામાં તમને આ પ્રોડક્ટ ક્યાંય આપે નહીં અને એમાંય એક હજાર રૂપિયામાં બે મહિના સુધી ચાલશે, કેમ કે બે ડબ્બા આવે છે. એક જ ચમચી લેવાની અને બિલકુલ ચિંતા નહીં કરવાની, બે કિલો થી લઈને પાંચ કિલો સુધી ઘટી જશે. અને આ તમારે મંગાવ્યું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે સંપર્ક કરો એટલે તમારે હંસાબેનની જેમ અહીંયા લેવા નહીં આવવું પડે. તમને આવડા કેશ ઓન ડિલિવરી દુનિયાભરમાં કોઈ પણ જગ્યાએ મોકલી દેશે. માત્ર તમે કોલ કરો, જ્યારે તમને આ પ્રોડક્ટ તમારા ઘર સુધી પહોંચી જાય ત્યારે તમારે પેમેન્ટ મોકલવાનું, એડવાન્સ નહીં, કેશ ઓન ડિલિવરી.